મજામાં, સ્વાગત છે તમારું આપણા ફરી નવા એક વ્લોગમાં. અને અત્યારે આપણે વ્લોગ શરૂ કરી દીધો છે અને અંદાજે 3 વાગ્યા છે, એટલે ગુડ આફ્ટરનૂન કીધું છે. અને અત્યારે આપણે જવાનું છે રીલ પવરાવા, કારણ કે ઉત્તરાયણ આવે છે ઓરી, એટલે રીલને પતંગો તો લેવું પડશે. એટલે જવાનું હોય રીલ પવડાવવા અને એને આપણે જાવી ઢસા સાઈડ જ જવાનું છે. આ વખતે દામનગર નથી જવાનું. મિત્રો, આપણે ગયા વર્ષે દામનગર પવરાવ્યો હતો અને અત્યારે આપણે પવરાવવાનો છે હવે ઢસા. તો એમાં એ વીડિયો હશે, જોઈ લેજો આપણી ચેનલમાં જઈને. અને અત્યારે તો આપણે નીકળી જઈએ આગળ ઢસા બાજુ. થોડીક વાર છે હવે, બે ત્રણ જણાની વાટે છે, એ આવી જાય એટલે આગળ નીકળી જાય પાછા આપણે ઢસા બાજુ રીલ પવરાવા. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં અને વિડીયોના લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે રીલ પાવાની દુકાને. એટલે આવ્યા હતા, જોઈ લીધું કે એક રીલ તો શરૂ જ હતું. વ્હાઇટ કલરના બે હતા, 5-5 હજાર વારના, એ અમારા ગામના ના હતા. અત્યારે સરખામાં ભરે છે અને આ ભાઈ હવે સુકાઈ ગયું છે, એટલે ક્યારનું પવાઈ ગયું હતું, એટલે આ ભાઈ વીટવાની તૈયારી કરે છે, કારણ કે એને જવાનું ઉતાવળ હતી થોડીક, એને બહારગામ જવું હતું. અને જો આ બધા કલર પડ્યા છે, આ કલરમાં જે આપણે પાવવું હોય એ રીતે છે એમ. અને આ ભાઈ વીટવાનું શરૂ કરી દીધું હવે.
જોઈ લો વીંટવાય છે દોરી વ્હાઈટ કલરની ભાઈ, અમારા ગામનાનું છે. દોરી મસ્તીની પાઈ પણ જોઈએ આપણે એકદમ જોરદાર પાઈ દીધું છે. અને જે આપણે જો આ પતંગ અલગ અલગ બધી ટાઈપની પતંગો છે એમાં. અને આમાં જો આ બધી પતંગો છે, આમાંથી આપણે લેવાની છે, કઈ આમાંથી લેવી એવી વિચાર કરવી આગળ પછી લેવી. જો આ ગોળ પતંગો મોટી મોટી કવળી છે. જો આ ગોળ પતંગ તો મને એમ થાય છે ગોળ ગોળ ફરતી છે
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઘર ભેગું થાને ભાઈ.
કે હરખી રીતે આમાં કાના કઈ રીતે બાંધવા એ વિચાર કરવો પડે. આ પતંગોના જોવા બધી અલગ અલગ ડિઝાઇનમાં આમાં કઈ લેવી કન્ફ્યુઝ થઈ જાય છે. મગજ જ કામ કરતો બંધ થઈ જાય કે કઈ લેવી એમાં એમ થાય. પણ તોય આગળ એકાદી પસંદ કરી લેવી કાંઈ ખરખી બીજી રીતે એમ બધામાંથી એક એક પંજો એમ લઈ લઈએ. જોઈ લો અહીંયા અમારું બધું માંજો બનાવવાનું તૈયાર કરે છે. માંજો ગુલાબી કલરનો ઘાટો ગુલાબી પાવો છે, એટલે અહીં સાઈડમાં આસો ગુલાબી પડ્યો પણ એ કોઈને અમારે પાવો નથી, એટલે અમારે કલર ઘાટો ગુલાબી પાવો છે એટલે એ બધા ઘાટો બનાવે છે. અત્યારે વ્હાઈટ કલરનો માંજો બનાવે છે, પછી એમાં નાખી દે કલર એટલે થઈ જાય. અને જો અમારે પછી બનાવવાનો હતો ને માંજો બનાવે છે. અને આ ભાઈનું છે, કડે હાથ દઈને ઊભો નહીં, એ ભાઈનું પેલું રીલ છે, એ અમારા ગામનો છે, અમારા દાદાનો છોકરો થાય. જોઈ લે ભાઈ હવે તૈયારી કરે ફૂલ, શરૂ કરી દીધું જો એને. અને ઓલપા ઓલા ભાઈ ફેરવે છે સરખો, અને આ ભાઈનું પૈ જાય એટલે પછી અમારું પાવર શરૂ કરવાનું છે. ફેરવવાની મજા આવે સરખાવા. મેં એકવાર ટ્રાય મારી લીધી, મજા આવે, પણ જો હાથ વચમાં આવી ગયો ને એટલે વાગે એ તો પાકું જ તે, કેવું વાગે એ નક્કી નહીં, વાગે એ ખરા. ગુલાબી કલર પર છે મસ્તીનો, બહુ ઉડતો નથી કલર, એમ સરખી રીતે બધી રીતે આમ મસ્તીનો કલર દોરી પવાય છે. દોરી હવે પછી હવે ઉત્તરાયણની દી ખબર પડે કે કેવી દોરી આવી છે હાથમાં. અત્યારે તો સારી લાગે છે, પણ હવે આગળ જતાં પછી જોઈ કેવી આવી દોરી. તો મિત્રો અત્યારે આપણે આ રેલ લઈ લીધું, ચેલેન્જ છે 9 તારનું, 2500 વાર છે અને આ પસંદ કર્યું છે જોઈ લો દોરી. અને હવે આપણો વારો છે, આનું પૂરું થાય એટલે જો આપણું શરૂ કરી દીધું છે અને ઓલાનું પૂરું થઈ ગયું. બેનું એક જ કલર છે અને બેની 2500-2500 વાર છે. અને આપણે ચેલેન્જ છે અને ઓલાને તેજસ એવું કંઈક નામ હતું, એ કંઈ આપણું હરખું વાંચ્યું નહોતું. અને અત્યારે અમારે શરૂ કરી દીધું છે ઘાટો ગુલાબી, બેને એક કલર જ અમારે પાવાનો હતો, એટલે જોઈ લો શરૂ કરી દીધી અમારી રીતે. અને હવે સરખો ફરવા મળ્યો છે અને અમારી દોરી અડધી જેટલી તો વીંટાઈ ગઈ લગભગ.
ઉતાવળ ઘણી રાખે ને જેમ ફરે એમ ઉતાવળ રાખે એટલે વાંધો ન આવે. ને હવે દોરો સુકાઈ ગયો છે અને અમારે ઓલા ભાઈનું સુકાઈ ગયું પહેલાં, એનું પહેલાં પાયું હતું એટલે એનું હવે એની ફિરકીમાં વીંટાવાનું શરૂ થઈ ગયું છે, જોઈ લ્યો. તો મિત્રો અમારે તો દોરી ફિરકીમાં વેટાઈ ગઈ છે. આ એક અમારે પીળી એક દોરી બાકી હતી, એ ઓલા બીજા ભાઈબંધની છે, એ મારા કાકાના છોકરાની છે, એનું બાકી હતું પીળું એક. એનું ચેલેન્જ હતું આપણે જે હતું એ બે એક પસંદ કર્યું હતું, એટલે મેં સરખા બધા પસંદ કર્યા હતા. ને એનું વીંટવાય છે ને અમારા વીંટવાઈ ગયા બેયના. એને પીળો કલર પાયો હતો એટલે એને છેલ્લે રહી ગયું, અને છેલ્લે પાયું હતું એટલે એનું હુકાવા વાર લાગી હતી. ને અમે ઘડીક આમ બહાર ગયા હતા નાસ્તો કરવા, તે અમે આવ્યા હતા પછી આ વીંટવી નાખ્યું હવે.